Rajkot જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી સગીરાઓના અપહરણના ગુના અને છેડતી તેમજ બળાત્કારની ફરિયાદો પોલીસ ચોપડે નોંધવામાં આવી, ત્યારે આજે જસદણના દેવપરા ગામે રહેતા એક પરિવારની સગીરા પર કૌટુંબિક કાકા ભત્રીજાએ દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવમાં તેર વર્ષીય સગીરાને પેટમાં દુખાવો ઉપડતા તેને હોસ્પિટલ લઈ જવાતા સગીરા ગર્ભવતી હોવાનું તપાસમાં ખુલ્યું. આ મામલે સગીરાના પિતાએ તેમના કૌટુંબિક કાકાનો સંપર્ક કરતા તેઓએ પુરાવાનો નાશ કરવા અને સગીરાના પરિવારને જસદણમાં શ્રીજી ક્લિનિક ધરાવતા તબીબ પાસે લઈ ગયા અને ત્યાં બાળકનો જન્મ થયા બાદ બાળકને કમરાપુર ગામે વેચી મામલો રફેદફે કરવા જતાં સગીરાના માતા પિતાએ તુરંત પોલીસનો સંપર્ક કરતા કાકા ભત્રીજા અને તબીબને સંકંજામાં લઈ દુષ્કર્મ, પુરાવાને નાશ કરવા અને ધમકી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તજવીજ હાથ ધરવામાં આવી. આ બનાવ અંગેની જાણવા મળતી વિગતો મુજબ રાજકોટના જસદણના દેવપરા ગામે એક ગંભીર ઘટનાથી ચકચાર મચી જવા પામી. આ ઘટનામાં દેવપરા ગામે રહેતા એક મહિલાએ પોતાની ફરિયાદમાં તેમના કૌટુંબિક કાકા અનિલ જોહાભાઈ જતાપરા અને તેનો ભત્રીજો મનીષ ભરતભાઈ જતાપરા અને મુકેશ ગોરધન જતાપરા અને ગામમાં શ્રીજી ક્લિનિક ધરાવતા ડોક્ટર રાદડિયા વિરુદ્ધ પોક્સો, પુરાવાનો નાશ કરવો અને ધમકી તેમજ દુષ્કર્મ અંગેની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. આ બનાવમાં જસદણ પોલીસ મથકના પીઆઈ ટીબી જાની અને રાઇટર અરુણભાઈ ખટાણા સહિતના સ્ટાફે ડોક્ટર રાદડિયા સહિત ત્રણ વ્યક્તિઓને સકંજામાં લઈ તેમની પૂછપરછ શરૂ કરી હતી.
જસદણ પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે ફરિયાદી બેન, જે દેવપરા, તાલુકો જસદણના રહેવાસી હોય, પોતાની સગીર વયની દીકરીને તારીખ વીસ એક બે હજાર ચોવીસ તથા તે પહેલાં નવ મહિના સુધી તેના કૌટુંબિક સગીર વયના ભત્રીજા, કૌટુંબિક દિયર અનિલભાઈ દોહાભાઈ જતાપરા ને જતાપરા નાઓએ પોતાની સગીર વયની દીકરાની દીકરીને અવારનવાર શારીરિક સંબંધ બંધાવી અને ગર્ભ રાખી દીધેલો હોય, જે અન્વયે તેઓને તેના કૌટુંબિક દિયર મુકેશભાઈને આ બાબતની જાણ કરતા મુકેશભાઈ ગોરધનભાઈ જતાપરાએ તેઓ એ ફરિયાદી બેનને ધમકી આપેલી, જો કોઈને વાત કરશે તો મારી નાખવામાં આવશે અને આ ગર્ભનો હું નિકાલ કરી દઈશ. જેથી આ કામે આ જે મુકેશભાઈ છે તેને કમળાપુર શ્રીજી હોસ્પિટલ ખાતે ડૉક્ટર રાદડિયા સાહેબનો સંપર્ક કરેલો અને આ સગીર વયની દીકરીને અધૂરા મહિને ગર્ભ રાખેલ તેની ડિલિવરી કરાવેલી હોય અને આનાથી એક બાળકનો જન્મ થયેલો હોય, જેથી આ ડૉક્ટરે રૂપિયા સિત્તેર હજાર લઈ અને આ જન્મેલ બાળકને બીજા કોઈને આપી દીધેલો હોય. જેથી ઉપરોક્ત તમામ સાથે જસદણ પોલીસ સ્ટેશને આઈપીસી કલમ ત્રણસો સિત્તેર, ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર બે, ચારસો પચાસ વગેરે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ કામે મહેરબાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ તેમજ એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચના અન્વયે જસદણ પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમોએ આ કામે સગીરવયના ભત્રીજાને તથા કૌટુંબિક દિયર અનિલભાઈ ધોહાપરા જતાપરાને અટક કરવામાં આવેલ છે અને આ બાબતે જરૂરી પૂછપરછ કરવામાં આવેલ છે. આમ ટૂંકા સમયમાં આરોપીની અટક કરવામાં આવેલ છે.